તો સુરતમાં આજે વહેલી સવારથી જ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. જહાંગીરપુરા, રાંદેર અને અડાજણમાં વરસાદ પડી રહ્યો છે. સતત વરસાદથી તાપી કોઝવેની સપાટીમાં વધારો થયો છે. ફ્લડ કંટ્રોલ રૂમની સ્થિતિ પર સતત નજર છે. તો સુરતમાં ભારે વરસાદની આગાહીને પગલે આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ફ્લડ કંટ્રોલ રૂમ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે.
હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે સુરતી લાલાઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને લઈને તંત્રને સ્ટેન્ડ બાય રહેવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. જે ડિઝાસ્ટર વિભાગ છે તે રાઉન્ડ the clock તમામ પ્રકારના જે માહિતી છે તે કલેક્ટર સુધી પહોંચાડવામાં આવી રહી છે. બીજી તરફ કલેક્ટર દ્વારા જે માછીમારો છે તેને દરિયો ન ખેડવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો સુરત શહેરના અઠવાગેટ, સિટી લાઇટ, પીપલોદ, જહાંગીરપુરા, રાંદેર, અડાજણ સહિતના તમામે તમામ જે વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં જે નોકરિયાત વર્ગ છે, જે સ્કૂલે જતા જે વિદ્યાર્થીઓ છે તેને વરસાદના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો, જે ટુ વ્હીલર ચાલકો છે તે રેનકોટ પહેરીને આ રીતે અહીંથી પસાર થઈ રહ્યા છે. ભારે વરસાદના પગલે જે કાર ચાલકો છે તે પોતાના ગાડીની હેડલાઇટ શરૂ રાખીને ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે કોઝવેની જે સપાટી છે તે પણ સતત વધી રહી છે. હાલમાં કોઝવેની સપાટી 7 મીટર સુધી પહોંચી ગઈ છે, એટલે કે ઉપરવાસમાંથી જે વરસાદનું પાણી આવી રહ્યું છે તે તાપી નદીમાં આવી રહ્યું છે અને તાપી નદી પણ બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. હાલમાં ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે હાલમાં શેરડી અને ડાંગરનો જે પાક છે તે પાક તૈયાર થઈ ગયો છે અને આ ઊભા પાકને પૂરતું પાણી મળી રહેતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.